તો નક્ષ તો અમારા માટે શું શું લઈ આવ્યો?
તમારા માટે.
હવે મારે અહીંયા ઘેર રહેવું જ નથી. અહીંયા ઘેર
તમારે ખાલી એક રૂમ આપી દેવાનો ને કોઈ નડતર રૂપ ન થવું જોઈએ. આ લોકો જોવાનું.
કંઈક અવાજ આવે છે, બરાબર જોવા જાય શું છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો હું છે ને અગાસી ઉપર આવી ગઈ છું પાછી કેરી લેવા માટે. આ બોક્સ આપણે ભર્યું હતું ને કેરીનું, એ ખાલી થઈ ગયું છે. તો પાછું જો અહીંયા આપણે કેરી છે ને, આજ તો બધી પાકી ગઈ છે. જે આપણે પાછળથી નાખી હતી ને પાકવા માટે, એ પણ કેરી પાકી ગઈ છે. તો અત્યારે આ બધી કેરી પાકી ગઈ છે. તો હવે ખાવામાં પણ આપણે સ્પીડ રાખવી પડશે. તો જે આ પાકેલી કેરી છે ને એ આપણે બોક્સમાં ભરી લઈએ. અને બધી કેરી જો આપણે ખુલ્લી કરી નાખી છે, કેમ કે હવે પાકવા માંડી છે ને ખવાતી નથી, એટલે પછી બગડી જાય છે અમુક અમુક કેરી. એટલે ખુલ્લી કરી નાખી છે આપણે કેરી. અને હવે આ કેરી છે ને આપણે બોક્સમાં ભરી લઈએ એટલે ઘડી ઘડી આપણે ઉપર કેરી લેવા માટે ન આવવું પડે. તો ચાલો હું પહેલા છે ને બોક્સમાં ફટાફટ કેરી ભરી લઉં. ચાલો ઉપરથી કેરીનું બોક્સ આપણે ભરીને નીચે લઈ આવ્યા અને પછી કેરી સુધારીને ખાઈ પણ લીધી, કેરીનો નાસ્તો કરી લીધો છે. અને હવે છે ને મારે રસોઈ બનાવવાની છે. તો મેં અત્યારે ફ્રીજ ખોલીને જોયું ને તો અંદર ફ્રીજમાં તો કાંઈ પણ શાકભાજી નથી, આખું ફ્રીજ ખાલી છે. તો અત્યારે છે ને પહેલાં તો મારે શાકભાજી લેવા જવું પડશે, ત્યારે પછી આપણી રસોઈ બનશે. મેં ફ્રીજ ખોલ્યું ને તો ફ્રીજમાં તો કંઈ શાકભાજી જ નથી.
તો કાંઈ ને કેરીઓ અત્યારે કેટલી બધી પાકી ગઈ છે. અને આની પહેલા મેં તમને દેખાડ્યું હતું કે આપણે જે હોનેરી કેરા છે એ પણ પાકી ગયા છે. પેલા માણસો શાક બનાવતા જ નહીં, કેળા ને એવું ખાઈ લેતા. અને આપણે તો હવે કેરીઓ એટલું છે હારામ હાર્યું, તો કેરી ખવાય ને કેળા ખવાય ને ગોળ ઘી ખાઈ લેવાય. સમજાણું? શાક ને બાક ને એ બધી મોહમાયામાં ન રહેવાય ખાલી ખોટું.
શાક સિવાય તો ન ચાલે, એ બધી તો સાઈડની વસ્તુ છે, કેરી ને કેળા ને, પણ શાક તો જોઈએ જ ને રે.
એ સાઈડનું નથી, સિઝનમાં એ જ ખાવાનું હોય,
સિઝનમાં એક એઝ અ ફ્રૂટ છે, ફ્રૂટ છે, શાક રોટલી સાથે ખાવાનું નથી વસ્તુ.
રોટલી સાથે એ જ ખાવાનું હોય,
એટલે રસ ખાઈએ આપણે, પણ સાઈડમાં શાક પણ જોઈએ એમ વાત છે. રસ તો આપણે કદાચ બનાવશું, અત્યારે કાઢી જ લેવો પડશે રસ, કેમ કે હવે કેરી પાકવા માંડી છે તો આપણે રોજ હવે રસ કાઢવો પડશે, તો જ કેરી પૂરી થશે, બાકી તો બગડી જશે કેરી.
તો જ ભેગું થાય આમાં. એવું છે.
એકારે એટલા બધા બોક્સ નાખી દીધા હતા ને આપણે પાકવા માટે, એટલે એકારે બધા બોક્સ પાકી ગયા છે. તો આપણે રોજ રસ તો કાઢવો જ પડશે ને. તો પહેલાં તો હું શાકભાજી લઈ આવું, પછી આવીને રસ કાઢું. ને મારે જો જે કપડાનું છબલું ભર્યું છે ધોવાનું, તો એ પણ મારે હજી ધોવાના છે. કેટલું બધું કામ મારે પેન્ડિંગ થઈ ગયું છે.
કામ તો તું એક જ કરે છે આ ઘરમાં, આમ બધા અહીં બેઠા જ છે અહીંયા.
બેઠા જ છો ને તમે? જો હું અહીં ઊભી ને તમે અહીં બેઠા.
હવે મારે અહીંયા ઘેર રહેવું જ નથી. અહીંયા ઘેર રહે ને એટલે એમ જ લાગે માણસોને કે હવે બેઠા જ છે, બેઠા જ છે. એટલે સવારના ઉઠીને મારે છે ને અહીંથી ટિફિન લઈને ભાગી જાઉં ક્યાંક બારોબાર રોડ ઉપર બેસીને કામ કરવું. મારે તો કઈ ફરક તો નથી પડતો, ઘરની તો જરૂર છે નહીં. ક્યાંક સારું ઇન્ટરનેટ મળતું હોય ને, કોકનું વાઈફાઈ વાઈફાઈ હશે એની હારે દોસ્તી વોસ્તી કરીને ના એની પાસે થોડીક વાર બારોબાર બેસી, આપણે ક્યાં એને ઘરમાં હોઈ જવું, થોડીક વાર અહીંયા બારોબાર બેસી હા સુધી પછી એવું રીતના કામ કરીને એવું કરવું જાવ.
નેટ આવવું જોઈએ ને કે
એને થોડાક દિવસ સાચું કે એવું વિચારું છું કે કેફેમાં જવાનું કે કોફી પીઝા ટાઉનમાં જવાનું કે ક્યાંક ને ક્યાંક એવું કોકના ઘેર હોઈ જવાનું ને કોકની ઓફિસે બેસવાનું ને કોકના બગીચામાં વહી જવાનું ને એવું કંઈક વિચારું છું. આપણે એવું કરશું ધીમે ધીમે.
પણ અત્યારે કાળઝાળ ગરમીમાં ક્યાં જાઓ તમે?
અત્યારે તો કોકની ઓફિસે વહી જવાનું, ત્યાં તો એસી હોય એને ત્યાં જ હોય ને.
હા, કોઈની ઓફિસમાં એસી હોય ત્યાં જવાય ને. તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે તમારા ઘરે એસી ને વાઈફાઈ હોય તો નરેશ તમારી ઘરે આવશે
અટાણે તો ત્યાં જ કામ કરે તમારે રોકાવા નહીં.
એનું પોતાનું કામ કરવા માટે હો.
ભાઈ ઘેર આવું એટલે કરતે ને કે અમે અહીંયા ભાઈ મારા ઘરમાં કલર કરવો કરી દે, મારા સંપલ ધોઈ દે.
હા, એટલે તમે નીચે કોમેન્ટ કરીને કહેશો તો તમારા ઘરે નરેશ વિઝિટ કરશે એના કામ માટે, બરાબર ને?
તમારે મને હાસવો પડશે.
તમારે એને ખાલી એક રૂમ આપી દેવાનો ને કોઈ નડતર રૂપ ન થવું જોઈએ નરેશને. કા
હા, એવું છે. ચાલો તો શાકભાજી લઈને જલપા આવી ગઈ છે. આપણે જોઈ લઈએ કે શું લઈ આવી અને શું માર્કેટની હાલત છે.
અત્યારે તો શાકભાજીના ભાવ ભડકે બરે આસમાને પહોંચી ગયા છે.
ઓહો, આ તડકો, આ ભર ઉનાળામાં ભડકે જ ભરે ને, માણસો ભડકે ભરે તો પછી શાકભાજી ભડકે જ ભરે ને.
સાચી વાત છે. બટેટા, મરચાં, ટમેટા, આદુ, લીંબુ ને એવું લઈ આવી.
આમાં શાકભાજીમાં તો ખાલી ટમેટા અને મરચાં છે, લીંબુ અને બટેટા તો નોર્મલ હોય.
બટેટા હાટું જ મેં ધક્કો ખાધો તો મારે બટેટા તો જોઈએ જ.
એવું છે.
હાલો કઈ જોવાનું આવ્યું.
કંઈક અવાજ આવે છે, બરાબર જોવા જાય શું છે.
અમે નરેશ શાક લેવા ગયો ને, અમે ત્યાં આ લોકો હતા, શાક લેવા ગયો ને તો આને કહ્યું પેટમાં દુખતું હતું. મને કે હું કાગળિયું આપ્યું ઈ છે. હું કહું તારે લઈ લેવાય ને એની પાસેથી, કે લાવો મારે વાંચવું છે. એ કે તમારા ગામમાં આવવાનું છે.
હા, એટલે અમારા ગામમાં થોડુંક શું છે,
એટલે મને એમ હતું કે સ્કૂલ વાળાનું ને એવું બધું અત્યારે હોય ને તો એ હશે, હોસ્પિટલ વાળાનું. આ શું છે, ઓલું છે ને.
આ એરટેલનું નવું ટાવર અમે આપણા ગામમાં આવી ગયું. ચાલો ફ્રીમાં માર્કેટિંગ કરી દઈએ આપણે. આની પહેલા આદરી ગામમાં એરટેલનું નેટવર્ક ન આવતું, હવે તે આદરી ગામમાં પણ એરટેલનું નેટવર્ક આવવાની શરૂઆત થઈ જશે. નવું ટાવર લાગી ગયું છે, આવતીકાલથી શરૂઆત થઈ જશે. એટલે અમે કોઈને ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણે તો ઓલરેડી ઘરે જીઓ ફાઈબર લખાવી દીધું છે, એ હરખું અત્યારે તો હાલે છે હરખું, ક્યારેક ક્યારેક નથી હાલતું પણ બાકી હાલે છે, વાંધો નથી આવતો. એટલે આજે મફતમાં માર્કેટિંગ કર્યું ને એના બદલ એરટેલ, જો તમે આ વિડીયો જોતા હોય ને તો મારા એકાઉન્ટ, મારા યુપીઆઈ આઈડી અહીંયા આપી દઈ, ટ્રાન્સફર કરી દેજો.
ચાલો તો અત્યારે 6:30 જેવું વાગી ગયું છે અને રસોઈ બનાવવાની હજી મારે બાકી છે. તો અત્યારે હજી કપડાનું જોઈએ સબલું ભર્યું ને એમને હજી કપડાં ધોવાનો વારો આવ્યો નથી. તો નેહા તારે રસોઈ કરવી કે કપડાં ધોવા?
કપડા ધોવા.
રસોઈ કરી નાખ તો હું કપડાં ધોઈ નાખું.
હું બનાવી તો કોઈ ખાય જ નહીં.
ખાહે ખાહે, બધાય ખાઈ લે હે.
બધા ખાય તો ચાલે, હું બનાવી નાખું.
નેહાને રસોઈ બનાવી છે પણ નરેશ ના પાડે કે ખાઈ લેહો ને.
હું તો નેહા બનાવતી હોય ને તો હું આજ પૂનમ રહ્યો.
પૂનમ નથી આજે.
આજ હું રહી લઈ, પછી નહીં રહું, જ્યારે આવશે ને ત્યારે નહીં રહું.
તો ચાલો એવું બધું છે. તો મારે છે ને અત્યારે રસ કાઢવો છે ને તો એમાં તો વાર લાગશે રસ કાઢવો, શાક બનાવવું, પછી પૂરી ખાવી છે કે રોટલી ખાવી છે?
પૂરી ખવાય ને રોટલી તો પછી હમણાં જ ખાધી હતી દરરોજ દરરોજ રોટલી
તો તમે આમ એમ કહેતા હોય કે તળેલું ન ખવાય ને આમ ને તેમ ને, તો પૂરી તો તળેલ વસ્તુમાં આવે.
તો પાણીમાં તરી જાય.
તારે પૂરી ખાવી કે રોટલી ખાવી?
પૂરી જો બધાને પૂરી જ ખાવી છે. અહીંયા
તારે? ચાલો ડિમાન્ડ બધાયની પૂરીની છે તો આપણે અત્યારે રસ અને પૂરીનો પ્રોગ્રામ બનાવી નાખીએ. તો ફટાફટ છે ને પેલા હું રસ કાઢી લઉં, બરાબર ને નરેશ? કે તમે મને હેલ્પ કરશો?
કામ છે મારે.
ચાલો તો અત્યારે છે ને 7 વાગી ગયા છે અને મેં છે ને અડધી રસોઈ કમ્પ્લીટ કરી લીધી છે અને અડધું હજી બાકી છે. એમાં જો આપણે છે ને અહીંયા આપણો રસ સરસ મજાનો નીકળી ગયો છે. પછી અહીંયા જો મેં બટેકાનું શાક પણ બનાવી લીધું છે, આમાં ખીચડી બની ગઈ છે અને અહીંયા છે ને આપણો પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે. એટલે હવે છે ને આપણે રસને ફ્રીજમાં મૂકી દઈએ ઠંડો થવા માટે. પણ અત્યારે લાઇટ પણ વહી ગઈ છે, તો થોડો ઘણો ઠંડો થશે ને થોડોક નહીં થાય ને એવું ચાલશે, ખાઈ લેશું. ને હવે છે ને મારે અત્યારે પૂરી બનાવવાની છે, તો લોટ તો બંધાઈ ગયો છે, મેં થોડોક વહેલો લોટ બાંધી લીધો હતો. ને હવે છે ને આપણે સીધી પૂરી વણવા માટે બેસી જઈએ. તો અત્યારે રસ પૂરી અને બટેકાનું શાક છે, બની જાય પછી ચાલો ગરમ ગરમ ખાઈ લઈએ. ચાલો અત્યારે જો ઘડિયાળમાં 8 વાગી ગયા છે અને પૂરી બનાવવાનું કામ અમે ચાલુ કરી દીધું છે. હું અહીંયા ગોયણા કરતી જાઉં ને નેહા જો અહીંયા વણતી જતી હતી. તો જો અમે આટલી પૂરી બનાવી લીધી છે, કેવી મસ્ત જો દડા જેવી થઈ છે. હું છે ને તળતી જાઉં છું અને નેહા છે ને એ વણતી જાય છે. હું ઊભી ઊભી ગોયણા કરીને એને દેતી જાઉં એટલે ફટાફટ વણતી જાય છે. આપણી પૂરી બની જાય ને એટલે આપણે આગળ ફટાફટ ગરમા ગરમ રસ પૂરી ખાઈ લેવાના છે. ચાલો તો જો આપણે પૂરી બની ગઈ છે અને નેહાબેન જો અહીંયા બધું જમવાનું તૈયાર કરે છે. કા નેહાબેન?
હા, જમી લઈ.
મહેમાન આવ્યા ને તો મહેમાન ગતિ કરીએ મહેમાનની. તો નેહાએ જો અહીંયા બધું જમવાનું તૈયાર કરી દીધું છે અને નિવાન ને દિત્યા જો અહીંયા પૂરી ખાય છે. શું કરે દિત્યા તું?
અને આને પૂરી કરો.
તું ખવડાવે? વાહ, નિવાન તને કોણ ખવડાવે? શું ખવડાવે? પૂરી ખવડાવે. વાહ, જો અહીંયા જોઈ લે મામા ભાણેજનો પ્રેમ. આ મામો છે ને આ ભાણેજ છે. અને નિવાન પણ દિત્યા ખવડાવે છે ને તો નિવાન બે પૂરી ખાઈ ગયો આખી, બાકી એની મમ્મી ખવડાવે ને તો એ ખાતો જ નથી. અને અત્યારે દિત્યાના હાથેથી એની બે પૂરી આખી ખાઈ લીધી, છાશે પી લીધી, ધરાઈ ગયો. હવે એની મમ્મીની ઉપાધિ નહીં ખવડાવવાની. ચાલો તો જો જમીને અમે માસીના ઘરે બેસવા માટે આવી ગયા છીએ. એ લોકો છે ને બહાર ફરવા ગયા હતા હરિદ્વાર, નક્ષભાઈ ને બધા. તો આપણે નક્ષભાઈને પૂછીએ કે તમે ક્યાં ક્યાં ફરી આવ્યા અને અમારા માટે શું લઈ આવ્યા? નક્ષ, તું ક્યાં ફરી આવ્યો?
હા, હરિદ્વાર,
બીજે ક્યાં ક્યાં ગયો તો?
મસૂરી,
મસૂરી, પછી?
ગોકુળ મથુરા, આગ્રા.
હા, મજા આવી તને?
હા.
તો પછી જો અંજુબેન ગયા હતા. અંજુબેન મજા આવી ગઈ ને ફરવાની?
હા, બહુ જ મજા આવી હો.
વેકેશન હતું એટલે કા.
હા.
નક્ષ તો અમારા માટે શું શું લઈ આવ્યો?
તમારા માટે આ એક પર્સ છે.
જો એક પર્સ લઈ આવ્યો, પછી એક આ સેટ લઈ આવ્યો.
જીત્યા માટે ટી શર્ટ.
પછી દિત્યા માટે ટી શર્ટ.
હા, દિત્યા માટે મસ્ત એનો જો એક કુર્તો છે.
આ મારું પર્સ છે.
હા, અને આ કોનું છે?
તમારું.
ને આ મારા માટે જો એક પર્સ લઈ આવ્યો. Thank you Naksh,
Welcome.
Welcome.
thank you. ચાલો તો જો માસીના ઘરેથી બેસીને અહીંયા આવી ગયા છે આપણી ઘેર આપણે. ને અત્યારે વાગી ગયા છે 11. તો 11 વાગે અમે આવી ગયા ને તો નરેશ છે ને હજી ભૂખા થઈ ગયા છે 11 વાગે પાછા. શું પીવો છો નરેશ?
હા, અત્યારે મેંગો આપણે કેરી ફૂલ પાકી ગઈ છે, એટલે અત્યારે કેરી ઉપર જ આપણે દાઢ વારવાની છે. એટલે આજે આપણે બનાવી છે મેંગો લસ્સી. આપણે નહીં, મેં એકલાએ બનાવી છે મારા માટે સ્પેશિયલ, બાકી બીજા કોઈને ભાવતી નથી એટલા માટે. મહેમાનને પૂછ્યું તો મહેમાનને નથી ખાવી, જલપાન નથી ખાવી, મમ્મીને નથી ખાવી, દિત્યા માટે અલગ રાખી હતી. પણ દિત્યા કે મને નથી ખાવી, તો પછી હું એક જ ખાઈ જાઉં.
હા, નરેશને આવું બધું હોય ને દૂધની આઈટમ ને તો એ વધારે હાલી જાય કા નરેશ? દૂધ ને દહીં ને એવું ભાવે.
આવું આપણે સારું સારું ખાવા વાળા માણસ.
સારું ખાવાવાળા માણસ છે આ. અત્યારે જો એ લસ્સી પીવે છે ને, આપણે હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.